અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય ગુજરાતી, કલશોર. આપણો વિષયાંક છે પાઠ આઠ, કીડી હતી કે હાથી હશે? આજે આપણે પાઠ્યપુસ્તકમાં આવતી એક પ્રવૃત્તિ આધારિત કાર્ય કરીશું. જુઓ બાળકો, અહીં ધ્યાન આપો. આપેલ અક્ષર અને ચિત્રને ધ્યાનથી જોઈ ચિત્ર પરથી શબ્દો બનાવો. અહીં ધ્યાન આપો બાળમિત્રો, અહીં તમને કેટલાક નાના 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 ચિત્રો દેખાય છે અને ચિત્રોની ઉપર અક્ષરો લખેલા દેખાય છે, બરાબર ને? તો આપણે અહીં શું કરવાનું છે? ચિત્રો આધારિત અક્ષરો મૂકીને શબ્દો બનાવવાના છે. જુઓ, અહીં નંબર એક પર આ ત્રણ ચિત્રો આપ્યા છે. પહેલું ચિત્ર જુઓ. પહેલા ચિત્ર પર કયો મૂળાક્ષર આવે છે? આ, બરાબર ને? બીજું ચિત્ર જુઓ. બીજા ચિત્ર પર કયો મૂળાક્ષર આવે છે? કા. અને ત્રીજું ચિત્ર જુઓ, અહીં કયો મૂળાક્ષર આવે છે? શ. એટલે કયો શબ્દ બન્યો? આ કા શ, આકાશ. તમને સમજાય છે ને? હવે નંબર બે પર જુઓ. પહેલું ચિત્ર જુઓ, ઝાડનું ચિત્ર છે. અહીં કયો અક્ષર દેખાય છે? ઝાડના ચિત્રની ઉપર દી, ધને હસવઈ દી. ત્યાર પછી એની બાજુમાં પાનનું ચિત્ર છે. તો અહીં જુઓ, પાંદડાનું ચિત્ર છે. પાંદડાના ચિત્રની ઉપર કયો મૂળાક્ષર છે? ન. તો કયો શબ્દ બન્યો? દી ન દિન. ત્રીજા નંબરના ચિત્ર પર જુઓ, બે માછલીઓના ચિત્ર છે. અહીં જુઓ, માછલીના ચિત્રની ઉપર કયો મૂળાક્ષર આવે છે? મા. એટલે માછલીના ચિત્રને અહીં બે વાર બતાવ્યું છે, તો આપણે મા મૂળાક્ષર પણ બે વાર લખીશું. મા મા. તો કયો શબ્દ બન્યો? મામા.
સમજ પડી ને તમને? ચલો, હવે આપણે બીજા શબ્દો બનાવીએ. અહીં ચોથા નંબર પર આ ચોરસનું ચિત્ર દેખાય છે અને એની બાજુમાં તારાનું ચિત્ર છે. તો જુઓ, ચોરસના ચિત્રની ઉપર કયો મૂળાક્ષર આવે છે? રે. અને એની બાજુમાં છે તારાનું ચિત્ર. તો તારાનું ચિત્ર શોધો. એની ઉપર કયો મૂળાક્ષર છે? ત. બરાબર ને? તો કયો શબ્દ બને છે? રે ત રેત. હવે નંબર પાંચ. પહેલું ચિત્ર જુઓ. એની ઉપર આવે છે રને અનુસ્વર રંગ અને એની બાજુમાં છે કેરીનું ચિત્ર. અહીં કેરીનું ચિત્ર જુઓ, કયો મૂળાક્ષર દેખાય છે? ગો. એટલે કયો શબ્દ બન્યો? રંગો. રંગો. બરાબર ને? હવે નંબર છ પર પહેલાં છે ધજાનું ચિત્ર, ત્યાર પછી છે ત્રિકોણ. તો અહીં શોધો, ધજાનું ચિત્ર ક્યાં છે? આ રહ્યું. એની ઉપર કયો મૂળાક્ષર છે? મે. અને ત્રિકોણના ચિત્રની ઉપર કયો મૂળાક્ષર છે? અળો. મેળો. મેળો. સમજ પડી ને તમને? હવે આપણે આગળ જોઈએ. હવે નંબર સાત પર પહેલું ચિત્ર જુઓ. અહીં શોધો. ચાલો, કયો મૂળાક્ષર દેખાય છે આ ચિત્રની ઉપર? સરસ, ઘ. અને એની બાજુમાં આ ચિત્ર છે, બરાબર ને? આ ચિત્રની ઉપર કયો મૂળાક્ષર છે? રે. તો કયો શબ્દ બન્યો? ઘરે. ત્યાર પછી અહીં આઠમા નંબર પર પહેલાં માછલીનું ચિત્ર છે. તો માછલીના ચિત્ર ઉપર કયો મૂળાક્ષર દેખાય છે? મા. એની બાજુમાં છે ઘરનું ચિત્ર. તો શોધો, ઘરનું ચિત્ર ક્યાં છે? આ રહ્યું. એની ઉપર કયો મૂળાક્ષર દેખાય છે? રા. તો કયો શબ્દ બન્યો? મા રા. મારા.
તમને સમજ પડી ને આટલામાં? આવી રીતે ચિત્ર આધારિત અક્ષરો મૂકીને શબ્દો બનાવવાના છે. તમને આવડશે ને? ચાલો હવે આપણે આગળ જોઈએ. ચિત્ર પરથી વાક્ય બનાવો. જુઓ બાળમિત્રો, આપણે અગાઉ શબ્દો બનાવતા શીખી ગયા. હવે આપણે ચિત્ર પરથી વાક્ય બનાવવાના છે. આ ચિત્ર રહેશે અને આ અહીં આપણે વાક્ય બનાવીશું. જુઓ બાળકો, સૌપ્રથમ માછલીનું ચિત્ર, ઘરનું ચિત્ર, અહીં આપેલ ચિત્રો પ્રમાણે અક્ષરો મૂકવાના છે. ચાલો માછલીના ચિત્ર પર મા, પછી ઘરના ચિત્ર પર રા, મારા, ત્યાર પછી આ ચિત્ર પર ઘ અને અહીં રે, ઘરે, મારા ઘરે. આ ચિત્ર પર રંગ, અહીં આવશે ગો, રંગો, મારા ઘરે રંગો. અને આ ચિત્ર દેખાયું? અહીં છે શું? કયું મૂળાક્ષર છે? સરસ, મારા ઘરે રંગો છે. આપણું આ વાક્ય બને છે, બરાબર ને? તમારે આ રીતે લખવાનું રહેશે, મારા ઘરે રંગો છે. અહીં બે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા રાખવી પડશે, બરાબર ને? અને અંતે પૂર્ણવિરામ. ફરીથી આ જ ચિત્રો પરથી બીજું એક વાક્ય બનાવીએ. અહીં ધ્યાન આપો, પહેલું ચિત્ર છે આ. અહીં કયો મૂળાક્ષર છે? આ. પછી આ ઘરનું ચિત્ર રા, અને અહીં છે તારાનું ચિત્ર ત. આ રાત, આ રાત. ત્યાર પછી આ ચિત્રને જુઓ, કા, આ ચિત્ર પર અળી, કાળી. આ રાત કાળી. અહીં છે આ ચિત્ર, એની ઉપર છે છે. આ રાત કાળી છે. આ વાક્ય બન્યું ને? તો આપણે લખીએ, આ રાત કાળી છે. જુઓ બાળકો, બે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા રાખજો.
તમને સમજ પડી ગઈ ને આટલામાં? તમે તમારી નોટમાં પણ આ રીતે ચિત્ર આધારિત મૂળાક્ષરો લખીને શબ્દો પણ બનાવી શકો છો અને વાક્ય પણ બનાવી શકો છો. તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ ને? Thank you.